અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર આપણે મિત્રો પ્રકરણ નંબર 9 નાણાકીય બજાર. મિત્રો, આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે નાણાં બજારનો અર્થ અને નાણાં બજારની લાક્ષણિકતાઓ જોઈ અને ત્યાં આપણે જોયું હતું કે નાણાં બજારના બે ભાગ પડે છે. નાણાકીય બજારના બે ભાગ પડે છે, સંગઠિત નાણાકીય બજાર અને અસંગઠિત નાણાં બજાર. તો આ સવાલ બે તમને બે બે માર્ક્સમાં પૂછાય કે સંગઠિત નાણાં બજારનો ખ્યાલ સમજાવો અને અસંગઠિત નાણાં બજારનો ખ્યાલ, એટલે કે ઔપચારિક અને અનૌપચારિક નાણાં બજારનો ખ્યાલ. તો એમાં પહેલા આપણે જોઈએ કે ભાઈ સંગઠિત નાણાં બજાર. તો ભારતીય નાણાં બજારને સંગઠિત અને અસંગઠિત એમ બે ભાગમાં વહેંચી શકાય. કેટલા ભાગમાં? બે. કયા? સંગઠિત અને અસંગઠિત. તો આપણે પહેલા સંગઠિત નાણાં બજાર જોઈએ. તો ઔપચારિક એટલે કે વૈધિક, વૈધિક એટલે નીતિ નિયમો ચોક્કસ આધારો સાથે. તો સંગઠિત એના અલગ અલગ નામ છે, સંગઠિત અને ઔપચારિક એટલે કે વૈધિક. તો કે સંગઠિત નાણાં બજાર એટલે એવું નાણાં બજાર કે જેના પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હોય. તો મેં તમને આગળ વાત કરી હતી કે એના ઉપર કોઈ નિયંત્રણ કરતી એક સંસ્થા હોય. તો સંગઠિત નાણાં બજાર એટલે એવું નાણાં બજાર કે જેના ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હોય, તેમજ રિઝર્વ બેંક, વેપારી બેંકો, મ્યુચ્યુઅલ ફંડ આ બધી સંસ્થાઓનો એમાં સમાવેશ થયો હોય. આવા બજારને સંગઠિત નાણાં બજાર તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં એટલું યાદ રાખવાનું તો કે નાણાં બજાર એટલે એવું બજાર કે જેમાં રિઝર્વ બેંક, વેપારી બેંક, મ્યુચ્યુઅલ ફંડ આ બધી સંસ્થાઓનો સમાવેશ થયો હોય અને તેના ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હોય તેવા બજારને સંગઠિત બજાર કહેવાય. તો સંગઠિત બજારમાં પદ્ધતિસર રીતે સંકલન થયેલું હોય છે, એટલે કે આ બધા વચ્ચે સંકલન સાધવાનું કામ કોણ કરે છે? RBI, Reserve Bank of India. કારણ કે એક સંગઠન બનેલું છે. જ્યારે અસંગઠિત બજારમાં કોઈ નિયંત્રણ કરતી સંસ્થા જ નથી, એટલે એના ઉપર કોઈ સંકલન સાધી શકે નહીં. એટલે કે એના રેપો રેટમાં વધઘટ થાય, એના વ્યાજ દરમાં વધારો થાય, તો આ બધાનું સંકલન સંગઠિત નાણાં બજારમાં પદ્ધતિસર રીતે થયેલું હોય છે. જેમાં તરલતા જાળવવા માટે એટલે રોકડ પ્રવાહ જાળવવા માટે રિઝર્વ બેંક જરૂરિયાત મુજબ વ્યાજના દરમાં ફેરફાર કરે છે, તો જ બજારમાં રોકડનો પ્રવાહ જળવાઈ રહે. નકર બજારમાં રોકડનો પ્રવાહ જળવાઈ રહે નહીં, એટલે તરલતા જળવાતી નથી. તો તરલતા એટલે કે રોકડ પ્રવાહ જાળવવા માટે રિઝર્વ બેંક એને જરૂરિયાત લાગે તે પ્રમાણે વ્યાજના દરમાં એટલે કે રેપો રેટમાં ફેરફાર કરે છે. સંગઠિત બજારની અંદર કેવા કેવા સાધનો? તો કે treasury bill, certificate of deposit, call money, commercial bill, commercial paper જેવા નાણાકીય સાધનોનો સમાવેશ થાય છે. હવે જોઈએ આપણે અસંગઠિત નાણાં બજાર. તો જે બજાર અનૌપચારિક એટલે કે અવૈધિક રીતે હોય, જેના પર કોઈ એક કેન્દ્રીય સંસ્થાનું નિયંત્રણ ન હોય, જેની પ્રવૃત્તિઓ કોઈ પણ કાયદા વગર ચાલતી હોય તેવા બજારને અસંગઠિત નાણાં બજાર કહેવાય. મેં તમને આગળ ઉદાહરણ આપ્યું હતું, તમે શાળાએ ભણવા આવો છો સવારે 7થી બપોરે 12 વાગ્યા સુધી, તો આ તમારું એક શૈક્ષણિક સંગઠિત શૈક્ષણિક સંકુલ છું, કારણ કે અહીંયા કોઈ એક નિયંત્રણ કરતી વ્યક્તિ કે સંસ્થા હોય. પણ તમે તમારા મિત્રોને ઘરે ભણવા માટે, અભ્યાસ માટે જાઓ છો, તો એ તમારું અનૌપચારિક એટલે કે અસંગઠિત શૈક્ષણિક સંકુલ થયું, કારણ કે ત્યાં કોઈ કાયદા હોતા નથી, ત્યાં કોઈ તમારા ઉપર નિયંત્રણ રાખવાવાળી પ્રોપર વ્યક્તિઓ હોતી નથી. તો આવા અસંગઠિત બજારની પ્રવૃત્તિઓ મોટા ભાગે શહેરી વિસ્તારોમાં અને ગ્રામીણ વિસ્તારોમાં વધુ પ્રમાણમાં જોવા મળે. શહેરી વિસ્તારમાં ઓછી અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે. જેવા કે ઓલા શાહુકારો છે, જમીનદારો છે, આ બધા ખેડૂતોને, મજૂરોને, એ બધાને વ્યાજે નાણાં આપે છે. તો આવા નાણાં બજારમાં નાણાં ધીરનાર, ગીરો મૂકનાર એટલે કે મિલકતો ગીરવે મૂકનાર, જેમાં જમીનદારો હોય, શ્રોફ હોય, તેમજ દેશી બેન્કરો. દેશી બેન્કરો એટલે કે ભાઈ એ જાતે પોતાની રીતે તે નાણાં વ્યાજે આપવાનું લેવાનું કામ કરતા હોય. જો કે આ તમામ વચ્ચે સંકલનનો અભાવ હોય, કારણ કે અહીંયા કોઈ કેન્દ્રીય એક મધ્યસ્થ સંસ્થા નથી જેના ઉપર નિયંત્રણ રાખે. વ્યાજનો દર બધા જ પોતપોતાની રીતે નક્કી કરે. દાખલા તરીકે અસંગઠિત બજારમાં એ, બી અને સી આ ત્રણ વ્યક્તિ નાણાં ધીરવાનું, વ્યાજે આપવાનું કામ કરે છે, અસંગઠિત છે. તો હવે હું ગ્રાહક છું, મારે નાણાંની જરૂરિયાત છે, તો હું એ પાસે જાઉં તો એ મને એમ કે 2% વ્યાજ રેટ. બી પાસે એમ જાઓ તો બીને જરૂરિયાત ઓછી હોય વ્યાજે આપવાની, તો એમ કે 3% વ્યાજે આપશું. અને સી વાળાને નાણાંનો પુરવઠો પડ્યો રહેતો હોય અને એને ના વ્યાજે આપવાની જરૂરિયાત વધારે હોય તો એ 1.5% વ્યાજે આપે. હવે એવી જ રીતે લેનારની જરૂરિયાત, લેનારને બહુ જરૂરિયાત હોય, 2% વ્યાજે ન મળતા હોય, 2.5% વ્યાજે ન મળતા હોય તો એ 3% વ્યાજે લે. એટલે અહીંયા કોઈ એક કેન્દ્રીય સંસ્થા ન હોય, એનો વ્યાજનો દર કોઈ ફિક્સ કરીને રાખવામાં આવતો નથી. એટલે આમ સંગઠિત અને અસંગઠિત નાણાં બજાર છે એ તમને મિત્રો 2 માર્ક્સની અંદર પૂછ.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11 12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.